નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
કેશોદના મેસવાણ બાદ કેશોદના કેવદ્રા ગામે સરકારી જમીન પરના ગેરકાયદેસર દબાણ હટાવવા માટેની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે અને ખેડૂત દ્વારા સરકારી જમીન પર થયેલ દબાણને દૂર કરાઈ રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારો જેમ સરકારી જમીન પર થયેલા દબાણો કેશોદમાં દૂર કરવા માટે મામલતદાર દ્વારા શહેરમાં પણ દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવશે કે કેમ તેવો સવાલ પણ લોકોમાં ઉઠવા પામ્યો છે. આગામી દિવસોમાં પણ કેશોદ તાલુકાના ગામોમાં આવી રીતે દબાણ હટાવો ઝુંબેશ ચાલુ જ રહેશે. કેશોદ મામલતદાર. કેશોદ આજે સમગ્ર રાજ્યમાં બાબાનું બુલડોઝર ફરી રહ્યું છે અને સરકારી જમીનો પર દબાણ હટવાની ઝુંબેશ તંત્ર દ્વારા ચાલુ રહી છે, ત્યારે કેશોદ મામલતદાર દ્વારા મેસવાણ ગામ બાદ તાલુકાના કેવદ્રા ગામે સરકારી જમીન 212 તથા 213 સર્વે નંબર વાળી 3 એકર જમીન પર સ્થાનિક ખેડૂતો દ્વારા દબાણ કરવામાં આવેલ, જે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મામલતદાર સંદીપ મહેતા, રેવન્યુ ઓફિસર ધામા સહિત સ્ટાફ દ્વારા ખુલી કરવામાં આવેલ. આ તકે મામલતદાર દ્વારા જણાવાયું હતું કે આગામી દિવસોમાં પણ તથા તાલુકાના ગામોમાં આ ઝુંબેશ ચાલુ જ રહેશે તેવું કેશોદ મામલતદારે જણાવ્યું હતું. રિપોર્ટર પ્રકાશ દવે.